Savli તાલુકાના કરચિયા ખાતે નવીન બનેલ કાદરી ટ્રસ્ટ સંચાલિત એમએસ હાઈસ્કૂલમાં ઈદે મિલાદુનનબીના તહેવાર પૂર્વે વિશેષ કાર્યક્રમ યોજાયો. વડોદરા જિલ્લાના Savli તાલુકાના કરચિયા ખાતે આવેલ એમએસ હાઈસ્કૂલ કાદરી ટ્રસ્ટ સંચાલિતના શાળાના બાળકોએ ઈદે મિલાદુન્નબીના મોકા પર જલસાનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના 50થી વધુ છોકરા છોકરીઓ તકરીર, નાત શરીફ જેવા અલગ અલગ હિસ્સામાં ભાગ લીધો. ત્યારબાદ બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગુલાબના ફૂલ પુષ્પો વડે ઉષ્માભર્યું સ્વાગત કર્યું, તેમજ શાળાના સંચાલકોએ શાળાના પ્રમુખ સૈયદ શૌકત અલીનું પણ ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. પોતાના વક્તવ્યમાં શાળાની જે પ્રગતિ થઈ રહી છે તે શાળાના ઉત્તરોત્તર પ્રગતિના સોપાનનો સર કરે તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી, દુવાઓ કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી સૈયદ મગદુમ અલી, શાળા આચાર્ય અંકિતા ભટ્ટ, શાળાનો સ્ટાફ સહિત ગામના આગેવાનો તેમજ મિશનના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. AASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
उनकी दादी और दादा का नाम क्या है?
हमारे प्यारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम के दादा का नाम हज़रत अब्दुल मुत्तलिब और दादी का नाम हज़रत फातिमा रज़ियल्लाहु ताला अन्हा है।
हमारे प्यारे नबी किस शहर में पैदा हुए?
हमारे प्यारे नबी अरब के मक्का शहर में पैदा हुए और मदीना शरीफ में विसाल फरमाया।
हमारे प्यारे नबी पर कौन सी किताब नाज़िल है?
हमारे प्यारे नबी पर कुरान मजीद नाज़िल हुआ।
हमारे नबी किस दिन पैदा हुए?
हमारे नबी 12 रबीउल अव्वल सन हिजरी 11 पीर के दिन इस दुनिया में तशरीफ लाए। इस दिन को ईद मिलादुन्नबी के नाम से भी जाना जाता है।
हमारे प्यारे नबी हज़रत मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम के कितने बेटे और बेटियां हैं?
हमारे प्यारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम के 3 बेटे और 4 बेटियां थी।
हमारे नबी सबसे पहले और सबसे आखिर में कौन से नबी तशरीफ लाए?
इस दुनिया में सबसे पहले हज़रत आदम।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.